આજના મહત્વના સમાચાર ઉપર નજર કરીએ. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામે મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી બે હજાર પચીસનો લોકમેળો યોજાશે. સમી તાલુકાના વરાણા ધામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર દિવસનો બે હજાર પચીસનો લોકમેળો યોજાશે ને મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી લોકો મેળો યોજાશે. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામ ખાતે આવેલ ઐતિહાસિક પૌરાણિક ધામ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર દિવસનો બે હજાર પચીસનો ભવ્ય લોકમેળો યોજાશે ને જેની અંદર પંદર દિવસની અંદર લાખો લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. સાથોસાથ મેળો માણવા માટે લોકો ઉમટી પડે છે ને આ અંદર વઢિયાર પંથકનો મિની કુંભ મેળા જેવું વાતાવરણ સર્જાય છે. દેશ વિદેશથી સમગ્ર ભારત દેશની અંદરથી શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા પગપાળા સંઘો અને વાહનો મારફતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે ને આ મેળાની અંદર આવતા લોકો માટે વરાણા ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે, તો અન્ય સંસ્થાઓ દ્વારા પણ રહેવાની જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. અને વરાણા ખોડિયાર ધામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા પીવાના પાણીની અને અન્ય સુવિધાઓનો ઉપલબ્ધ કરવામાં આવે છે અને પંદર દિવસની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. સાથે આ મેળાની વિશેષતા માતાજીને પ્રસાદી તરીકે તલની સાની ચડાવવામાં આવે છે. તો વઢિયાર પંથકની અંદર સમગ્ર ગુજરાતની અંદર જે પરિવારની અંદર સૌપ્રથમ દીકરાનો જન્મ થાય છે તે પણ માતાજીની સાની પ્રસાદી કરવા માટે આવે છે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.